હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ઘણા વખત પછી ફરીથી એક જાહેરાત આવી છે અને અપડેટ મળી છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 વર્ષ 2050ની જે કામચલાઉ મેરિટ યાદી છે, એના જે કોલ લેટર મેળવવા માટેની અગત્યની સૂચનાઓ અહીંયા આપેલી છે. જાહેરાત ક્રમાંક જે 8/5/2025ના અનુસંધાનમાં છે, જે સૂચના તારીખ આજની 12/1/2026 છે. કામચલાઉ મેરિટ યાદી કટ ઓફ સ્કોર 1થી 5, વિભાગ 1, વિજ્ઞાન પ્રવાહ બિન અનામત જે છે ઓપન કેટેગરીમાં 59.9130, એટલે 59.9130 છે. એસઈબીસીમાં 55.4667 છે અને વિજ્ઞાન સિવાય સામાન્ય પ્રવાહની અંદર ઓપન કેટેગરીની અંદર 66.6833 અને એસઈબીસી માટે 67.5372 છે. આ જે મેરિટ છે એ આપવામાં આવ્યું છે. આ યાદી 12/1/2026ના રોજ પ્રસિદ્ધ થયેલ કામચલાઉ મેરિટ યાદી પર આધારિત છે અને ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવા માટે કામચલાઉ મેરિટ યાદીમાં સમાવેશ થયેલ તમામ ઉમેદવારો વેબસાઇટ ઉપરથી કોલ લેટર ઓનલાઈન મેળવી શકે છે, ડાઉનલોડ કરી શકો છો મિત્રો. જે ક્યારે? તો 12/1/2026, સમય સાંજે 6 કલાક 18 પછી તમે મેળવી શકો છો. અને કઈ સાઇટ? તો આ જે સાઇટ છે આપ vidyasahayakgujarat.org, એના ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. હવે સામાન્ય વિષયના ઉમેદવારો માટે જિલ્લા પસંદગીની તારીખ જે છે એ પણ આપવામાં આવી છે. જાન્યુઆરી 2026, 17મી તારીખ આપવામાં આવી છે. જે કામચલાઉ મેરિટ યાદીમાં સામાન્ય કેટેગરીમાં પસંદગી પામેલ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે, જે જિલ્લા પસંદગીની તારીખ 17/1/2026ના રોજ આપવામાં આવી છે. જિલ્લા પસંદગી માટેનો ચોક્કસ સમય, સ્થળ તમારા કોલ લેટરમાં દર્શાવેલ હશે. કૃપા કરીને તમારા કોલ લેટરની કાળજીપૂર્વક ચકાસણી કરી લેવી મિત્રો. એ ખૂબ જ અગત્યની નોંધ, કોલ લેટર ફક્ત ઓનલાઈન જ મળશે. કોલ લેટર ટપાલ દ્વારા મોકલવામાં આવશે નહીં. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે તમામ ઉમેદવારો વેબસાઇટ પરથી જ ફરજિયાતપણે ઓનલાઈન કોલ લેટર મેળવવાના રહેશે. આગામી પગલાઓ એક ઝડપી સારાંશ કરી દઈએ તો આપણે મેરિટ કટ ઓફ સ્કોર તપાસો તો 12/1/2026 વેબસાઇટ પરથી તમારો કોલ લેટર ડાઉનલોડ કરી લેવો. ત્રીજું, તારીખ 17/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે તૈયાર રહો. સમય, સ્થળ માટે કોલ લેટર જુઓ. ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી નિયમિતપણે વેબસાઇટ જોતા રહેવાની વિનંતી છે. આપ સૌને આગામી પ્રક્રિયા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you and have a great day. જે મિત્રો નવા છો તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધુને વધુ ઉત્સાહિત કરશો જી અને આવા નવા નવા વિડીયો મેળવવા માટે અમને ઉત્સાહિત કરજો. Thank you and have a great day.